નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ મીડિયા લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમરેલીના લીલીયા રોડ ઉપર વિકાસના નામે પહોળા થતા રોડના કાંઠે ઉભેલા વૃક્ષોનું અસ્તિત્વ જોખમમાં. અમરેલીથી લાલાવદર અને લીલીયા રોડ પહોળા કરવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે અમરેલીથી લીલિયા સુધીના રોડ કાંઠાના ઘટાદાર વૃક્ષોને નજીકના ભવિષ્યમાં કાપી નાખવામાં આવશે એવી દહેશત આઝાદ મીડિયા લાઈવના અમરેલીના રિપોર્ટર વાલિયાભાઈ ખુમાણે વ્યક્ત કરી છે. ખાસ કરીને લાલાવદર ગામ નજીક ઘટાદાર ઉભેલા હજારો લીમડા વૃક્ષોનું અસ્તિત્વ જોખમમાં છે. એક બાજુ રાજકોટના વૃદ્ધાશ્રમ દ્વારા રાજ્યમાં અનેક જગ્યાએ વૃક્ષો વાવીને પાણી પીવડાવી વૃક્ષો ઉછેરવામાં આવે છે, ત્યારે વિકાસના નામે પહોળા થતા રોડને કાંઠે ઉભેલા આ ઘટાદાર વૃક્ષોને બચાવી લેવા અમરેલી ફોરેસ્ટ વિભાગના અધિકારીઓએ ત્વરિત કાર્યવાહી કરવી જોઈએ. હવામાં કાર્બન રેશિયો 200 પીપીએમ હોય ત્યારે હવા શુદ્ધ ગણાય, જે રેશિયો આજે 400 ઉપરનો થવામાં છે. ત્યારે હવામાં ના કાર્બન રેશિયોને નીચો લાવવામાં લીલાછમ વૃક્ષો કામ કરે છે, ત્યારે વિકાસના નામે વૃક્ષોનું નિકંદન કાઢીને શા માટે પ્રકૃતિ સાથે છેડા કરવામાં આવે છે, એ જ મોટો સવાલ છે. વાડિયાભાઈ ખુમાણ, Azad Media Live, Amreli.
નમસ્કાર મિત્રો, હું છું Vadiyabhai Khuman, reporter, Azad media live, Amreli. અને આજે હું આવી ગયો છું લાલાવદર ગામે. અને આ લાલાવદર ગામે અમરેલીથી લીલિયા સુધીનો રોડ પહોળો થાય છે ત્યારે આ ઘટાટોપ વૃક્ષોનું જીવન જોખમમાં છે. આ વૃક્ષોનું અસ્તિત્વ જોખમમાં છે. આ 50 વર્ષ જૂના લીમડાના ઝાડો બંને રોડ વિશે રાહદારીઓને પુષ્કળ પ્રમાણમાં છાંયડો આપે છે. એ આ વિકાસના નામે રોડ લાંબો થતાં, પહોળો થતાં એનું અસ્તિત્વ જોખમમાં છે. એક 50 વર્ષ જૂનું મોટું વૃક્ષ રોજનું 200 લીટર હવામાં પાણી છોડે છે ને શીતળતા આપે છે, જ્યારે આ વૃક્ષો એમનું અસ્તિત્વ જોખમમાં હોવાની ફરિયાદ કરે છે. વૃક્ષોનું અસ્તિત્વ ફરિયાદ જોખમમાં છે. લીલિયાથી અમરેલી સુધીનો રોડ પહોળો બને છે, એમાં આ ઘટાટોપ વૃક્ષોનું પોતાનું જીવન જોખમમાં છે. વિકાસના નામે થતા આ પહોળા રોડમાં આ વૃક્ષોનું જીવન જોખમમાં છે. હું Vadiyabhai Khuman, Azad media live, Amreli.